નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
રાપરના મેવાસા ગામનો KanbiPatel પરિવાર મુંબઈ રહે છે, પણ ગામની ખેતીની જમીન ખોટા દસ્તાવેજથી અન્ય ઈસમોએ વહેંચી નાખી. શું છે સમગ્ર કિસ્સો, જુઓ. મુંબઈના અંધારી વેસ્ટમાં વર્ષોથી સ્થાયી થયેલા અને પર્સ પાકીટની દુકાન ચલાવતા 58 વર્ષીય વેપારી જયરામભાઈ હરજીભાઈ માણોદરાએ ગાગોદરના પ્રવીણસિંહ દુદાજી ખોડ અને તેના ભાઈ ઘનશ્યામ વિરુદ્ધ ગાગોદર પોલીસ મથકે ફોજદારી ફરિયાદ નોંધાવી છે. વિગત એવી છે કે કામ ધંધા અર્થે વર્ષોથી મુંબઈમાં વસવાટ કરતા વાગડવાસીઓની જમીનો બોગસ આધાર કાર્ડ અને દસ્તાવેજો મારફતે બારોબાર વેચી ખાવાના ચાલતા કૌભાંડમાં વધુ એક ગુનો બહાર આવ્યો છે. રાપરના મેવાસા ગામના વતનીની 6 એકર ખેતીની જમીન ગાગોદરના બે ભાઈઓએ મેળા પીપળું કરીને બારોબાર લખી આપ્યાનો ગુનો નોંધાયો છે. ફરિયાદીએ જમીનને બિનખેતી કરાવવા માટે ગત મહિને મામલતદાર કચેરીએ આવી કાગળિયા કઢાવતા ખબર પડી હતી કે તેની જમીન તો 2016માં પાવરનામાના આધારે બીજાના નામે લખાઈ ગઈ છે. ગાગોદરના પ્રવીણે ફરિયાદીના ખોટા આધાર કાર્ડ અને ખોટી સહી મારફતે બોગસ પાવર ઓફ અટર્ની કરીને જમીન તેના ભાઈ ઘનશ્યામના નામે લખી આપેલી. પ્રવીણે 13/12/2016ના રોજ મહારાષ્ટ્રનું સ્ટેમ્પ પેપર રજૂ કરીને રાપરના પીસી ઠક્કર નામના નોટરી પાસે પાવરનામાનો દસ્તાવેજ નોટેરાઇઝ્ડ કરાવ્યો હતો. એટલું જ નહીં, પાવરનામાના આધારે 2022માં દસ્તાવેજને પ્રમાણિત પણ કરાવી લીધો હતો. ગાગોદર પોલીસે ફોર્જરી સહિતની કલમો તળે ગુનો દાખલ કરીને ગહન તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે મુંબઈ વસતા વાગડવાસીઓની જમીનો બારોબાર ખોટા દસ્તાવેજોના આધારે વેચાઈ જતી હોવાના મુદ્દે અગાઉ ગુજરાતના સીએમ સુધી રજૂઆતો કરાયેલી છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 8 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.